તેમના મોબાઈલ પર અજાણ્યા નંબર પરથી કોલ આવ્યો હતો કોલ કરનારે પોતાની ઓળખ દિલ્હી ક્રાઇમ બ્રાન્ચ ટેલિકોલ ડિપાર્ટમેન્ટ અને સીબીઆઈના નામે ધમકાવી સિનિયર સિટીઝનને મની લોન્ડ્રિંગનો રૂપિયા છ પોઈન્ટ નેવ્યાશી કરોડનો કેસ હોવાના નામે દમ માર્યો હતો આધાર કાર્ડમાં ગુનામાં ઉપયોગ થયો છે અને બદલામાં અડસઠ લાખ તમને મળ્યા છે એમ કહી બેંકની તમામ ડિટેલ મંગાવી લીધી હતી ભેજા બાજુએ આધેડને તપાસમાં ઇન્વોલ્વમેન્ટ નહીં નીકળે તો સુપ્રીમ કોર્ટના જજ દ્વારા ક્લીનચીટ આપી આરબીઆઈ દ્વારા અડતાલીસ કલાકમાં જ તમારી બધી રકમ બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર થઈ જશે એવી પણ ખાતરી આપી હતી ભેજા બાજુએ આધેડને અલગ અલગ બેંકના ખાતાઓમાંથી બચત તથા એફડી તોડાવી લીધી હતી અને પોતાના બેંક એકાઉન્ટમાં રૂપિયા એક પોઈન્ટ એક કરોડ પડાવી લેવાયા હતા ત્યારબાદ નાણાં પરત આપવા કોર્ટમાં કોન્ફિડશિયાલિટી બોન્ડ પેટે ચાર લાખ ફેડરલ બેંકના ખાતામાં ટ્રાન્સફર કરાવી લેવાયા હતા બાજુએ અડતાલીસ દિવસ આધેડને ડિજિટલ એરેસ્ટનો ભોગ બનાવી રૂપિયા એક પોઈન્ટ પાંચ કરોડ પડાવી લીધા હતા સાયબર સેલેક્ટ ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ કરી આ ગુનામાં પોલીસે અમદાવાદના કૈલાશબેન અનિલભાઈ ભંડેરી અને રિદ્ધેશ રમેશ અંટાળાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પોલીસ કમિશનર સર સુરત સિટીની સૂચના અનુસાર સાયબર ક્રાઇમ સેલ દ્વારા સુરત શહેરમાં જે નાગરિકો સાથે થતા વિવિધ પ્રકારના ફ્રોડ અંગે જે એફઆઈઆર નોંધવામાં આવે છે તે અંતર્ગત ચાલુ માસમાં એક એક કરોડ અ પાંચ લાખ રૂપિયા જેટલી માતબર રકમનો ડિજિટલ અરજ ફ્રોડ થયા અંગેની નો ફરિયાદીશ્રી દ્વારા સાયબર ક્રાઇમ સેલો સંપર્ક કરવામાં આવતા એફઆઈઆર નોંધવામાં આવી હતી આ જે ફ્રોડ થયું છે જેની અંદર ફરિયાદીશ્રીને એવો કોલ સાયબર ક્રિમિનલ્સ દ્વારા વિડીયો કોલ કરીને સીબીઆઈ ઓફિસર તરીકેની તથા દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ તરીકે પોતાની ઓળખ આપી ફરિયાદીશ્રીને એવું જણાવવામાં આવેલ હતું કે એક બહુ મોટું સાડા સાત કરોડ રૂપિયાનું મની લોન્ડરિંગ ફ્રોડ થયું છે જેની અંદર તમારા બેંકના મેનેજરની ધરપકડ કરેલી છે અને તમારી બેંકના મેનેજર તમારું નામ આપે છે કે તમે આ મની લોન્ડરિંગ કેસમાં સંકળાયેલા છો જો તમારો આનાથી બચવું હોય તો તમારા એકાઉન્ટની ડિટેલ્સ વગેરે અમને આપો અમે વેરીફાઈ કરીને જો તમારો કોઈ રોલ નહીં હોય તો અમે તમને છોડી દઈશું ત્યાં સુધી તમારે ડિજિટલ અરેસ્ટ રહેવું પડશે એવું જણાવી ફરિયાદીને અવારનવાર કોલ કરી ડિજિટલ અરેસ્ટ હેઠળ રાખી અને પોલીસ કાર્યવાહીની અને બદનામી વગેરેનો ધાક ધમકી તે ડર આપ વગેરે બતાડીને ફરિયાદી પાસેથી અલગ અલગ

અને રિદ્ધેશ અંટાળા એ બંનેની અમદાવાદ ખાતેથી સાયબર ક્રાઇમ સેલ દ્વારા ધરપકડ કરવામાં આવી છે આ પકડાયેલા આરોપીઓ પૈકી કૈલાસબેન ભંડેરી છે એ શેર માર્કેટ ઇન્વેસ્ટમેન્ટ માટેનું ટીપ્સ આપવાનું વગેરેનું કામ કરે છે અને છે છે એમની પણ પોતાની એસી રિપેરિંગ વગેરેની ઓફિસ કૈલાશબેન ભંડેરી એ પોતાનું એકાઉન્ટ બંધન બેંકમાં ખોલાવીને કમિશનથી રિધેશને આપેલ હતું જેને આગળ યુપી ખાતે ફરાર આરોપી જે છે હાલ વોન્ટર છે તેઓને પોતાનું એકાઉન્ટ આપેલ હતું બેનનું કૈલાશબેન એકાઉન્ટ આપેલ હતું કમિશનના આધારે હાલ તેઓની વધુ પૂછપરછ ચાલુ છે